હમણાં ગુજરાતમાં ધારો છો જિલ્લા પંચાયત ની તાલુકા પંચાયત ની ચૂંટણી ગયું હવે એમાં જે અમુક વાડીએ ઉભો રોજ ઉટકાય તારે ક્યાં ઉભું રહેવું તારું સ્થાન લે તું દરેક દરેક પોતપોતાનું કઈક તો હોવું જોઈએ એક જગ્યાએ તો એક અપક્ષમાં એક જણો ઊભો રહ્યો અપક્ષમાં હા નહીં પક્ષ નહીં પાત અપક્ષ અમા અમે ઉભા છીએ લે નહીં ભાજપ નહીં કોંગ્રેસ અમે અપક્ષ કારણ કે તમે અપક્ષમાં જ રહેવાના એ અપક્ષમાં ઊભો રહ્યો ને પછી ભાઈ છેલ્લા દિવસો બાકી ના ભૂંગળા બેન થવાની તૈયારીઓ અને પછી તોલા ગામડામાં બધે ઓલે ખુલ્લી જીપમાં રખડી રખડી અને ભાઈ ગળાય બેહી ગયેલા હાવ અને એ જે બંધ ગળે છે એને જે ઉપાડ કર્યા છે ભારત માતા કી વંદે માતરમ જય જય ગલી ગુયા નમસ્તે ભાઈઓ મારું ઘરું બેહી ગયો છે પણ તમારી વગર તમારી વિશ્વમાં આવ્યા વગર મારો રૂટ કોણ નોંધો બસ એક જ વાર મને મત આપી દો પછી તમે સવાન હું સૌ લે સદા કઈ પ્રશ્ન હોય કયો તો એક જણે ઊભો થઈને કીધો કે બીજો કઈ પ્રશ્ન નથી તમારા બાપુજીના દાઢીના 4 રૂપિયા બાકી છે તા તો એને એમ કીધું હે ભાઈ ઈ ગ્રાન્ટ આવ્યા પછીનો મુદ્દો છે હવે બાપની દાઢીઓને ગ્રાન્ટ માલિક આઠવા હોય ઈ હું દેશનું સદી કલ્યાણ કરી લે બીજો કઈ પ્રશ્ન હોય કયો તો બીજા ભાઈ ઊભા થઈને કીધું કે ભાઈ બીજો કઈ પ્રશ્ન નથી મારું ગામડું ગામ છે પણ આટલા વર થઈ ગયા હજી અમારું ગામ આ શેવાડે અને કોઈ અહીંયા એ અમારે શમશાન નથી અમારા ગામમાં ખુલ્લામાં બાળીએ છે શમશાન નથી શમશાન સાપરી નથી તા તો ઉપડી ગયો શમશાન નથી જવો એટલે કહું છું નહીં પક્ષ નહીં પાત અપક્ષ અને એકવાર મને જીતાડી ગયો મિત્રો

એટલા કિલોમીટર કાપે છે એટલી રાતું તમે બદલતા રહ્યો ગામમાં અમારે બદલે પણ જીવતર તો ખોવે છે એનો વ્યક્તિગત આનંદ શું પરબડામાં તમારા છોકરા કરતા ગમે પાછા મતલબ એક થોડુંક થોડુંક એમ એવું હાવ ના માની લે અમુક તો એમ જ માની લે કે આ મારા દીકરા રૂપિયા હાટું ડોટું દે રૂપિયા તો ન લે તો એ કેદી ઘીરે ન રે અને ભાવ વગેરેનું કાંઈ છે જ નહીં ભાવ વગર શું આવે માણસ ભાવ તો હોવો હોય ને જેવો છે એનો ભાવ આ લુના લાખ રૂપિયા વધ ને તો ઓન બોલાતી વત બોલો તેની દર માં શાર મળે એટલે કોઈ થોડો નથી કરતું જોઈ એના લાખ રૂપિયા તો માણસો જ વાતો કરે કેટલી છરચ નાની એવી ગાડી બોલો પડીએ તો લાગે બી નહીં અને પાછું એવરેજ તો એટલી બધી છરચ પેટ્રોલ ખૂટે જ નહીં

બિહારી કે યુવાન ભાઈઓ બેનો બધા બેઠા છો ને કેવાય ગયો મને આ સૂર્ય ઉગે છે ને હાથમે છે ને ત્યાં સુધી એકલો અગ્નિ જ વર્ષે લખી લેજો જ્યાં લખવું હોય સૂર્ય ઉગે છે ને હાથમે છે ત્યાં સુધી એકલો અગ્નિ જ વર્ષે છે પણ કોઈનું કપડું દાજતું નથી પણ એક સૂક્ષ્મ દર્શક લેન્ચ અથવા બિલોરી કાચ તમે લઈ લો અને ખાલી અઢી બાય અઢી તમામ કિરણોને કેન્દ્રિત કરીને આમ ટીલડી પાડો એટલે આગ પેદા થઈ જાય એટલા કિરણો એક થાય તો આગ થઈ જાય તો પાંચ માણસ પ્રગતિ કરવે કરી શકે પણ એની બુદ્ધિને કેન્દ્રિત કરીને એનો ધ્યેય છે એના ઉપર લગાડી દે જો સફળ ન થાય સાહેબ તો હું ગાવાનું બંધ કરી દઉં પણ એ આડો બુદ્ધિને વિખરાવે છે એટલે એની સફળતા ઉપર પહોંચે નથી તો કારણ કે ત્યાં સુધી તો પહોંચવું નહીં જો ભાઈ તાળું બે રીતે ખુલે કવાડાથી થી ખુલે ને કુચી થી ખુલે પણ કવાડાથી ખોલેલું તાસુ કામ નો આવે કુશી ખોલેલું કામ આવે સમજાય શું કહેવા માંગુ એ કવાડા ખોલવાના ધંધા બેન કરો તો જેથી કરીને બીજે પાસા હાલો કુચી થી ખુલશો તો કોઈ એવો સદગુરુ તમારી કુચી લઈને બેઠો હશે જ્યાં તાળું દુનિયાનું નથી બન્યું કે જેની ચાવી હોય જેની કુચી ન હોય મુકાઈ ગઈ હોય નિરાત રાખો એમાં દુનિયામાં કોઈ એવો પ્રશ્ન કે કોઈ વિકલ્પ એવો છે જ નહીં કે સાહેબ એનો જવાબ ન હોય આ તો ખોટા ખોટા મુંજાઈ જઈને અમુક આપઘાતો કરી નાખે એને કયો ધૈર્ય રાખો ત્યાં કૂચી પડી છે ક્યાંક એનો જવાબ પીડ્યો હશે કોઈ આ દુનિયાનો એવો પ્રશ્ન છે જ નહીં કે એ જવાબ વગર નો પીડ્યો હોય પણ કોક ની રાહે બે શક્તિ નો દેશ જેમાં જેટલી શક્તિ ભગવાન શિવને આપણે હમણાં યાદ કર્યા કારણ કે બાજુમાં શક્તિ બેઠી છે શક્તિ કેરો સાત એ વાંધાનું શું ન આવે સાહેબ શક્તિ તો જોવે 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 બરે બાદ નથી પડ્યા પણ એની પાસે કઈ શક્તિ તો છે બે પાર્ટી ને કઈ ભાઈઓ સુખી છે બેનો દુખી છે બેનો દુખી છે ભાઈઓ સુખી છે એવું કઈ છે બે ને નકુસા માંગળ્યું છે ઓલાને એમ કે અમી ફાવી ગયા ને ઓલાને એમ કે અમી ફાવી ગયા અને બે ફરિયાદો કરે ત્યારે બે એમ કે છે કે અમે દુખી છે હવે તમારે ફાવવું છે કે દુખી થવું છે બે પ્રશ્નો તમારે તમારી પાસે છે આપણે આપણે ઉભા કરીએ એકાબીજીને અનુકૂળ રહેવું આનંદ દાંપત્ય જીવન પૂંજી મોરારી બાપુ ઘણીવાર વાર કે આપણે કોઈ પણ ઘરે ઉતર્યા હોય તો એક જ દસ મિનિટની અંદર ખબર આપણને પડી જાય આપણા રૂમની કે કઈ સાપ પંખો ચાલુ થાય છે ને કઈ સાપ થી લાઈટ ચાલુ થાય તો બે માણા આખી જિંદગી કાઢ નાખે એમાં આપણને સાપુ જ ન દેખાણ કઈ સાપ આને ઉપડે છે ને કઈ સાપ ઢીલા પડે બસ સાપુ ગોતી જો એટલે લેર જ છે ભાઈ આપણે સાપુ નથી ગોતતા ડાયરેક્ટ ઉલ્ડર માં આંગળીઓ નાખીએ છીએ એમાં તીખારા થાય છે અને જેની પાસે જે જે પ્રકારની શક્તિ છે કોઈની પાસે ભક્તિની શક્તિ પડી છે કોઈની પાસે પોતાની માતૃત્વ ની શક્તિ પડી છે કોઈને સદગુરુની કૃપાની શક્તિ પડી છે કોઈના ઈષ્ટદેવ ની શક્તિ પડી છે એક જગ્યાએ મેં કીધું મેં કીધું ભાઈ અત્યારે સંતો એમ કે તમારે શક્તિ પ્રાપ્ત કરવી તો નામ સમરણ કરો ભાઈ મને કોનું નામ લેવું તમને શ્રદ્ધા હોય એની મને કે કોઈ તો રાખવી જ પડે કારણ કે તને એને ખંભે બેહાડી બેહાડી ને મેળા કરાવ્યા અને કાગલો કહેવાય આને ચકલી કેવાય અને મતોલો કહેવાય બતા આ બધા જે તારી હાટું તારા બાપે જે તોતડા ઉપાડા લીધા હતા ક્યારે ક્યારેક આવું યાદ કરી લેવો અને આ બધુંય ખોયું છે ત્યારે ઘોડિયું મળ્યું છે અને ઘોડિયાના ખોયામાં ઈ ખોયું છે ત્યારે માનો ખોળો મળ્યો છે અને ઈ માનો ખોળો તમે ખોયો છે ને ત્યારે તમને સમાજ મળ્યો છે સાહેબ પણ ઈ સમાજ તમને ગમે એટલો મોટો મળશે પણ હવે પાછો ખોળો નહીં મળે જે જે વસ્તુ ખોયું એનું સમરણ કરો દુઃખ ને કોઈ થી જિંદગીમાં વાગોળવું નહીં આવું જે સુખ ખોયું છે એને યાદ કરો આ આ સદી છે છે કોઈ તો ઠીક વૃદ્ધાશ્રમ ચાલે છે હા પણ એ કઈ રીતે ચાલે છે એ ખબર છે અમુક ને નથી ગમતું એટલે પછી ત્યાં વ્યા જાય કારણ કે કઈ ગ્રુપ તો જોઈ ને વાતું કરવાનું એ કઈ ટીકા નથી અને કોઈ માવતર ને હલબલાવીને ઘીરે મૂકી આવ્યો હોય વૃદ્ધાશ્રમમાં એવો દીકરો આ દુનિયામાં છે જ નહીં બાપુજી એની ફેરી ગયા હોય આવું થોડુંક બનતું હોય છે એમાં કાંઈ હાવ કારણ કે ઓલા બે માણસ નોકરીઓ કરતા આખો સમય કાઢવો ક્યાં તો એક બેઠક મળે એને